સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર એકસો નવ્વાણું પરનો પ્રસંગ છે. ગ્રીષ્મ ઋતુનો સેવા પ્રકાર. શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ જૂથ દર્શનનું સુખ લઈ રહ્યું છે. નારી વૃંદ ધોળ મંગળ ગાઈ રહ્યો છે. પાંચા બાબાએ સુગંધી તેલ તિલક તાંદુલના પ્યાલા ઠાકોરજી આગળ ધરાવ્યા અને ઠાકોરજીની વલ્લભી માળાને પ્યાલામાંથી તેલ લઈને માળાને સમર્પ્યો, એટલે કે લગાવ્યો. પછી અત્તર લગાવ્યો. ઠાકોરજીના પાદુકાજીને તિલક અને તાંદુલ કરીને કેસરી ઉપરણો ઓઢાડ્યો. પછી બાબાએ ધનબાઈ પાસે ફૂલમંડલીનો સાજ તૈયાર કરેલો મગાવ્યો. બાબાએ ફૂલમંડલીમાં ઠાકોરજીને પધરાવ્યા. મિશ્રીના સુગંધી શીતળ જળની જારી બે ભરીને ધરાવી. અત્તર સોંધો ફરીને સમર્પ્યા. વીંઝણા ધરાવ્યા. સુગંધી જલના ફુવારા ધીમી ધારે ઉડવા લાગ્યા. આજના વૈભવના દર્શનનું સુખ અલૌકિક અદ્ભુત થતું હતું. વૈષ્ણવ જૂથ પણ દર્શનનું સુખ લેતા પુલકિત થતું હતું. વાતાવરણ શીતળ થઈ ગયું હતું, જાણે એના વખાણ થાય તેમ નહોતું. પછી ભાભાએ ફૂલમંડલીના પદ સમાજ સાથે લઈને બોલવાની આજ્ઞા કરી. અમો સાજ લઈને ફૂલમંડલીના પદ બોલવા લાગ્યા. ભાભા ઠાકોરજીને વિજન ઢોળવા લાગ્યા. ધનબાઈ, હરખબાઈ, મીઠી વહુ, રતન વહુ, માણેકબાઈ એક પછી એક ઠાકોરજીને વિજન ઢોળતા રહ્યા અને ભાભા સમાજમાં આવીને બેસી ગયા. આજે તો ભાભાના મનમાં મોદ માતો નહોતો. હરજી મૃદંગનો મેળ કરતો હતો અને ભાભા ડેલીની સામું તાકી તાકીને નજર કરતા હતા. મેં અંદરજીને હળવેથી પૂછ્યું, ભાભાને કોઈની રાહ હોય તેમ લાગે છે? અંદરજીએ કહ્યું, હા વિનોદરાય, જૂનાગઢથી ને બાટવેથી વનમાળીદાસ બે પાતળની રાહ જુએ છે તેમ ભાભાએ મને કહ્યું હતું. ડોસાભાઈએ કહ્યું, અંદરજી, ભાભા હવે તને બધી વાત કરવા લાગ્યા છે, કાંઈક અદકી કૃપા થઈ છે. વિનોદરાયને જોઈને ભાભાના આનંદનો અતિરેક થઈ જશે. અંદરજીએ કહ્યું, ડોસા કીર્તન બોલ, નાહક ભાભા ખીજાશે. તારે તો ઝીણું ઝીણું બધું જાણવું અને પછી લખવું, એ જ એ જ તો તારું કામ છે ને. કવિનું કામ જાણવું ને લખવું. લે હવે કીર્તન ગૌરવ. હા અંદરજી, મૃદંગનો મેળ થાય પછી બોલાય ને. પછી ફૂલમંડલીના કીર્તનનો ઉપાડ રાગ સારંગમાં કીધો ને ભાભા તો ડોલવા લાગ્યા. આજ બની ઠની બેઠક બેઠે ફૂલ મહેલ પિયા પ્યારી, ભૂષણ બસન કુસુમ રંગ રંગ કે પહેરે સુબાસ સવારી. ફૂલન કી ગાદી અરુ ફૂલન કા તકિયા ફૂલન કી પિછવારી, ફૂલન ચંદવા ઝાલર જલ સુતકી બની ચહુ ફેર કિનારી. ફૂલન કે થંભ અતિરાજિત ફૂલન કી તિબારી, ગોખ ઝરૂખા સબ ફૂલન કે ઝુમખ ફૂલ લટકત મનુહારી. બન્યો હે ભુવન વિચિત્ર ફૂલન કો બરન છબી ન્યારી, કાહુ કાહુ રાય બેલ શિખંડી કાહુ કાહુ કમલ નિવારી.
ઉપમા કહાં ઇન સરભર નાહિ કો અનુહારી, મન જીવન શ્રી ગોપેન્દ્ર રૂકમની કી બાનક પર બલિહારી. કશળભાઈએ કહ્યું કે મન જીવન શ્રી ગોપેન્દ્ર રૂકમની કી જુગલ સ્વરૂપની છબી પર બલિહારી જાય. ડોસા, બલિહારી જવાય. કોટી કંદર્પ લાવણ્યમય આજની છબી નિરખતા દર્શન થાય છે. હૈડા શીતળ હેમ જેવા બની જાય છે. આ ઝાંખી આજ મેં તો કીધી. પાંચા ભાભા, તમ કને રહીને સેવાના સુખ વિચારવા જેવા છે. તમે તો અણઘડને ઘડી રહ્યા છો પ્રભુને લાડ લડાવીને. ડોસા, સારંગ રાગ તે તો સિદ્ધ કર્યો હોય તેમ લાગે છે. તારી ગાવાની છટા, કંઠની મધુરતા ઠાકોરજી પણ સાંભળીને ખડા થઈ જાય. ધન્ય ભાગી જીવન અમારા થઈ રહ્યા છે તેમાં શું કહીએ? પાંચા ભાભા બોલે છે કે ધનબાઈ, ઠાકરજીને ફૂલમંડલીના શીતળ ભોગ ધરાવ, અનુસાર કરીને જલની જારી બદલાવજે. રાજભોગ સમાની ચૂક ન પડે તેનું ધ્યાન રાખજે. પાંચા ભાભાએ વિનોદરાયને વનમાળીદાસને ડેલીમાં આવતા દીઠા અને ભાભા ઓહરીમાંથી ઉઠીને તેની સામા ફળીમાં જઈને વિનોદરાયને ભેટી પડ્યા. બેઉ જણ ગદગદ થઈ ગયા. ભાભા વનમાળીદાસને ખૂબ ભેટ્યા અને કહ્યું, મહારાજનો લાડીલો આવ્યો ખરો. એકબીજાને ભેટતા કોઈ છૂટે નહીં તેવી સ્નેહની દશા થઈ હતી. ભાભાએ કહ્યું, મારા વાલાની રાહ ચાતક દ્રષ્ટિએ જોઈ રહ્યો છું. વિનોદરાય, વનમાળી, તમોએ ખૂબ મોડું કર્યું. મને હતું કે દેહના ધર્મ તમને બાધક નહીં થાય. વિનોદરાય કહે છે, જવાબ આપે છે પાંચા ભાભાની વાતનો, કે દેહના ધર્મો દેહ સાથે કામ કરે ને મનના ધર્મો તો ભગવદ કાર્યમાં હોય. મન જ્યાં હોય ત્યાં દેહને જવાનું થાય જ. વાટે ચાલતા વેલડામાં જરા કરાગ થયો તેથી મોડું થયું છે, નહીં તો પ્રાતઃકાળમાં જ આવી પહોંચત. વનમાળી વાટમાં ભેગો થયો જેથી વાટ પણ જલ્દી ખૂટી. પછી ઓહરીમાં આવ્યા અને વનમાળી બધાને જોઈને ઘણો પુલકિત થઈ ગયો. પછી બધાને વિનોદરાય વનમાળીદાસ ભુજમાં લઈને ભેટ્યા અને સર્વોને જય શ્રી ગોપાલ કર્યા. આજનો દન અદકેરો થયો તેમ જેરામદાસ વશરામ કહીને વિનોદરાયને ભુજમાં ભરીને ભીડી લીધા. રાજ, મારો વાલો તમારી રાહ ક્યારનો જોતો હતો તેમ લાગતું હતું. પછી ડોસાભાઈએ વિનોદરાય વનમાળીદાસ વગેરેને જલપાન કરાવ્યા અને કહ્યું, ચાર મિલે ચોસઠ ખીલે વીસ રહે કર જોડ, દોઉ તન મેં આનંદ ભયો ફૂલે સપ્ત કરોડ. આજે તો આનંદ પરમાનંદ બધો પ્રગટ થતો આવે છે. પાંચા ભાભાની આજ્ઞાથી ધનબાઈએ ભોગ સરાવીને દર્શન કરાવ્યા. આજના વૈભવ સુખના દર્શન કરતા વિનોદરાય બોલ્યા કે ભાભા, સેવાના સુખ તો તમે જાણો છો ને વિચારો છો. તમ સિવાય આ દર્શનની ઝાંખી તો દુર્લભ છે, દુર્લભ.
પાંચા બાપા જવાબ આપતા કહે છે કે હા વિનોદરાય, તમોએ તો પ્રગટ સ્વરૂપના સુખાનંદ માણ્યા છે અને તમો તો એવા સેવા રસિક છો, તમારી આ બધી શીખ છે. વિનોદરાયે ને વનમાળીદાસે ઠાકોરજીના દર્શન ખૂબ ભાવ વિભોર બની જતા કર્યા ને સાષ્ટાંગ દંડવત કરીને સમાજમાં બેઠા. પછી ભાભાએ કહ્યું, આજે તો સપ્ત સંગીત સાગરનો મેળાપ થયો છે, તો વિનોદ કાંઈક ઠાકોરજીને કીર્તન કરીને રીઝવ. આજે તો આનંદ સ્વરૂપ ઠાકોરજી બિરાજે છે, તેમાં આનંદ ભળે એટલે પરમાનંદ પ્રગટ થાય અને પરમાનંદ પ્રગટ થતાં તો ભજનાનંદનો રસાનંદ રેલાય. પછી રસલીલાનું ભાવાત્મક સ્વરૂપ હરદામાંથી બહાર પ્રગટ થઈને દર્શન આપે એવી અલૌકિક વાણી સંભળાવો આજના સમાની. પછી વિનોદરાય ભાભાની વાણી સાંભળીને બેસી ગયા અને શામજીએ મૃદંગ લીધો. વિનોદરાય ખૂબ જ આનંદિત થયા. શામજી, આજ તારો લાભ મળશે. તારી મૃદંગનો તાલ તો સુર બ્રહ્માદિક સાંભળીને થીજી રહે તેમ છે. પછી વિનોદરાય રાગ સારંગનું ફૂલમંડલીનું પદ બોલે છે. બેઠે પિયા ફૂલ મોહલ કે માંઝ, આછી અટારી ગોખ તિબારી, ફૂલ ફૂલેહી સાજી. ફૂલ બિછોના સુભગ સુહાવે, તકિયા ફૂલ બનાઈ, પીછવાઈ પચરંગ ફૂલન કી, તોરન ફૂલ સુહાઈ. સોંધે બસન પહેરે પિયા પ્યારી, શોભિત અંગ સુસાજે. નિરખત ફૂલે દ્રષ્ટ પરસ્પર, કોટિક છબ સો સાજે. પહોંચી ગજરા માલહી ચોકી, ફૂલન ભૂષણ ભ્રાજે. કરન ફૂલ શોભિત ગુલાબ કે, ચંપા કલી ઉર રાજે. નિજ જન સબ મિલી અતિ હી ફૂલે, દ્રષ્ટ ચકોરહી કિયે. ગાવત જશ મહાપરમ મંગલ, બહુ વિનોદ કિયે. પાંચા બાબા તો અતિ ઉલટમાં આવીને બોલ્યા કે ધન્ય વિનોદ ધન્ય. વિનોદમાં તો ગુણનો ભંડાર ભર્યો જ હોય. વિનોદી આપણા ઠાકર, સેવક પણ એટલા જ વિનોદી. વિનોદ ત્યાં આનંદ, પરમાનંદ અને ભજનાનંદ. પછી રસિકાનંદને તો રીઝવું પડે ને. બધું જૂથ આજ એક ચકોરની દ્રષ્ટિના ભાવથી નિરખી રહ્યું છે. વિનોદરાય જવાબ આપતા બોલે છે કે હા ભાભા, જ્યાં કોટન કોટી મન્મથ લજિત થઈ જાય તેવા લાવણ્યમય સ્વરૂપના દર્શન કરતા કોના નેણા લોભાઈ ન રહે? દર્શનમાં તો પલક પણ ગોપીઓને અસહ્ય થઈ પડી હતી અને બ્રહ્માને પણ દોષ દીધો. એક પલક જેટલો સમય પણ જેને સહ્યો ગયો નહીં તેવો આ માર્ગ મારા વાલાના સ્વરૂપને નિરખવાનો છે. તેથી તો કહ્યું, સેવા પ્રીત રીત વ્રજ જનકી, જનહિત જગ પ્રગટાઈ. તે જ પુષ્ટિ માર્ગ ઠર્યો ને ભાભા. સજ્જા ભોગ શિંગારના સુખ મારો વાલો ગૃહપતિ થઈને આપી રહ્યા છે, તે ભાગ્ય ભૂતલમાં કોઈ બીજાનું છે ખરું? પાંચા બાબા કહે છે કે એ ભાગ્ય તો જે જીવને પૂરવના વાયક મળ્યા તેને ફળ્યા, બીજા જીવ મથામણ કરે તોય ન મળે, જલ વલોવ્યા બરાબર થાય. ઠાકોરજી ઘરમાં સન્મુખ બિરાજતા હોય તોય દર્શન કરવાના ભાવ પણ ન જાગે, એ બહિર્મુખ જીવ કહેવાય.
કારણ કે પૂરવના વચન તેને ફળ્યા નથી. વૈષ્ણવ થયો પણ ઠાકોરજીનું સેવા સમરણ ન કર્યું તો જીવન વૃથા ગયું. અધિકાર મળ્યો પણ ભોગવી ન જાણ્યો તો વૈષ્ણવ થયો શું કામનો? આમ કહીને ભાભા અપરસ્નાન કરવા ઉઠ્યા. પાંચા ભાભાએ કહ્યું, ધનબાઈ, હું અપરસ્નાન કરીને આવું છું. તું આરતી સાજીને તૈયાર રાખજે. રાય લૂણ તથા ન્યોછાવર પણ તૈયાર રાખજે. આજનો દન તો ઓચ્છવનો છે. પછી પાંચા ભાભા અપરસ્નાન કરીને મંદિર ભીતર પધાર્યા અને ઠાકોરજીને આરતી કરી. રાય લૂણ ઉતારી ન્યોછાવર કરી એક બાજુએ મૂકી દીધી. હાથ ખાસા કરીને ઠાકોરજીના ચરણ પરસ કરીને સાષ્ટાંગ દંડવત કર્યા. તેલ તિલક તાંદુલના પ્યાલા બહાર પધરાવ્યા. ધનબાઈને અનુસાર કરવાનું કહીને મંદિરની બહાર પધાર્યા. પાનના બીડા અદકા ધર્યા હતા તે પણ બહાર પધરાવા કહ્યું. પાંચા ભાભા ઓહરીમાં આવીને બેઠા. ત્યારે અંદરજી કહે છે કે પાંચા ભાભા, જરાવાર અનુસાર કરવામાં થોપજો. તમોએ કહ્યું હતું કે રાજભોગ પછી માળા બાંધી શકાય, તો કોઈ જીવને ઠાકોરજીના શરણે આવવાની ઈચ્છા હોય તો કેવું થાય? પાંચા ભાભા કે અંદરજી, એ તો રૂડું કહેવાય. જીવ ઠાકોરજીના શરણે આવે તે તો ઘણું રૂડું કહેવાય. કોઈ જીવને ઠાકોરજીના શરણે આવવાના ભાવ પોતાના મનમાં થાય તે તો ઘણું ઉત્તમ કહેવાય ને, તેમાં હરકત શું હોય? ઠાકોરજી તો શરણદાન દાતા છે, તો જેની ઈચ્છા હોય તેને બોલાવી લે, પછી અવેર ન થાય. ઠાકોરજીના જીવ તો ઠાકોરજીના શરણે આવે જ ને. અંદરજીએ કહ્યું કે પાંચા ભાભા, રૂપારીબાઈનો દીકરો કાલુ ને તેનો દીકરો છે લવજી લોંદિયો તેના પરિવાર સાથે શુદ્ધ સ્નાન કરી કોરા વસ્ત્ર પહેરીને આવ્યો છે, તેની પણ ઈચ્છા છે. અંદરજીએ કહ્યું કે રૂપારી વહુ, ઠાકોરજી સન્મુખ છોકરાઓને લાવીને બેસાડો. પછી રૂપારીબાઈએ હરખબાઈને કહ્યું, લે બેન, આ તારા હાથે માળા બંધાવતો રૂડું. પછી હરખબાઈએ બંને છોકરાને પાંચા ભાભા સન્મુખ બેસાડ્યા. પાંચા ભાભાએ પંચ ભગવતીની કાની લઈને બંને જીવને શરણદાન આપ્યું. કાનમાં અષ્ટાક્ષર પંચાક્ષર મંત્ર સંભળાવ્યા. તિલક કરી તાંદુલ લગાવ્યા. ઠાકોરજી સન્મુખ દંડવત કરાવીને શ્રીફળ મિશ્રી તથા ભેટ ધરાવ્યા અને ભાભાએ કહ્યું કે રૂપારી વહુ, તારું ધન્ય ભાગ્ય, તારો બધો પરિવાર વૈષ્ણવ થયો. રૂપારી વહુ બોલી કે ભાભા, આ તમારો છોરો છે. તમે જેને અસુખ મટાડ્યું હતું તે જીવ છે, તેનું નામ મોહન છે. ભાભાએ કહ્યું, ભલે બાઈ, તું ઘણી ભાગ્યવાન ઠરી, નામ એવા ગુણવાળો થશે. આમ કહ્યું અને રૂપારીબાઈએ ત્રણ વાર છોકરાને ભાભાના ચરણમાં નમાવ્યો અને મનમાં ઘણું જ ફૂલાણી ભાભાના વચન સાંભળીને. પછી અંદરજી કહે છે કે લવજી, તારા પરિવાર સાથે ઠાકોરજી સન્મુખ આવીને બેસી જા, તારું પણ કાર્ય સિદ્ધ થઈ જાય. ભલો ભલો સમો વિચાર્યો છે લવજી, તારું વડું ભાગ્ય.
લવજી પોતાના પરિવાર સાથે ઠાકોરજીની સન્મુખ આવીને બેસી ગયો અને મનમાં ઘણું ક્ષોભ પામતો હતો, પણ હરદો ઘણો ફૂલાઈ રહ્યો હતો. લવજી તો ઠાકોરજીના દર્શન કરતાં જ મુગ્ધ થઈ ગયો. સમજુબાઈ ને તેની વહુ જમના સાષ્ટાંગ દંડવત કરીને ભાભાના ચરણમાં લોટી પડ્યા ને ભાભા કે આમ ન હોય, મારો વાલો બિરાજે છે, પણ બિચારા બીજી વાત તો કાંઈ જાણતા નથી, ત્યાં શું થાય? ગોવિંદ તો દર્શન કરતા એક ધ્યાન થઈ ગયો. આવા દર્શનની ઝાંખી ક્યારેય કરી ન હોય. ઠાકોરજી શું કહેવાય તેની ગમ પણ આ જીવને તો ક્યાંથી હોય? પાંચા ભાભાએ ઠાકોરજી સન્મુખ લવજીને બેસાડ્યો ત્યારે કહ્યું કે ભાભા, સાચી પરખ કર્યા સિવાય કામ તો કરે નહીં. ભાભાએ કહ્યું, લવજી, વૈષ્ણવ માર્ગમાં રહેવું જરા વિકટ ભરેલું છે. તેમાં તાદર્શી ભગવદી જનનું કારણ મનમાં રહેવું અતિ કઠિન છે. જરા વાતે દોષ ન આવે તો કારણ ઠેરાય. માળા બંધાવી વૈષ્ણવ થવાય, પણ વૈષ્ણવતા આવવી ને નિભાવવી દોયલી છે, વિકટ છે. લવજી, સમજી વિચારીને ડગ ભરજે. આ માર્ગમાં ડગ માંડ્યા પછી પાછા હઠે તો મહાપતિત થઈ જવાય. પછી તો પોતાના ઠાકોરજી સિવાય અન્ય સઘળા ધર્મ કાર્ય વ્યવહાર છૂટી જાય છે. તેવું શરણદાનનું અદકું ફળ છે. દીનતાનો માર્ગ છે તે જાણીને રહેજે. લવજીએ કહ્યું કે બધું એક શતવારામાં તમારી કૃપાથી સમજાઈ ગયું છે. પછી વિચાર આવ્યો, મારા દીકરાની વહુની અવસ્થા બગડી તે તમારું કારણ મનમાં ઉપજતા ઘરે જતાં તો તેની અવસ્થા સાવ સુધરી ગઈ ભાભા. પછી નજર દીઠા સાચ કેમ માન્યામાં ન આવે? ભાભા, ઠાકોરજી સન્મુખ તમો ઝાઝું બોલવાની ના કહો છો, જેથી બીજી વટમણાનું શું કહું? મને મારા અભિમાને પછાડ્યો, ધૂળ ચાટતો કરી દીધો. મારી વટમણા મેં સુંદરજીને જેઠાભાઈને કહી છે, તે તમ કને કહેશે. ભાભા, મારું સર્વસ્વ જોત જોતામાં લૂંટાઈ ગયું છે, તો મારો અપરાધ ક્ષમા કરીને મરણ શરણદાન આપીને સેવક કરો. હું તો તમારો ગોલો છું, ગોલો. તમો તો ક્ષમાના ને દયાના ભંડાર છો, અધમને ઉધારનારા છો, દીનજનોના બેલી છો. પાંચા ભાભાએ કહ્યું કે લવજી, સર્વસ્વ લૂંટાઈ જાય પછી સર્વેશ્વર તુરત મળી જાય અને પાછું સર્વસ્વ બધું અદકું થઈને પાછું લાવે લવજી. પણ હું તને ટપારું છું એટલા માટે કે શેઠની દેખાદેખી કરીને વૈષ્ણવ ન થાતો. તારો ભાવ જાગે તો જ થાજે, નહીં તો નાહકનો ભાર વધારતો નહીં. દેખાદેખીથી વૈષ્ણવ ન થવાય, મનમાં ભાવ હોય તો જ વૈષ્ણવ થવાય. લવજી કહે છે કે જેનું શરણદાન જે આપી રહ્યા છે તેની માથે મારો બધો ભાર છે. પાંચા બાબા, હું બીજું કાંઈ જાણતો નથી. આપ કૃપા કરીને શરણદાન આપી નિહાલ કરો, જેથી કૃતાર્થ થઈ જાઓ અને વૈષ્ણવની પંગતમાં ભળી જાઓ. પાંચા બાબા કહે છે, ધનબાઈ, પ્રસાદી માળા પધરાવ. ઠાકોરજીના જીવ તો ઠાકોરજીને શરણે તેની કૃપા થતાં આવે જ, પણ લવજી, માળા બંધાવ્યાનું કારણ રાખજે, વળતું બીજું કાંઈ ન થઈ જાય. ભાભા લવજીના મનની ખરાઈ કરતા કરતા જાય છે.
ત્યારે લવજી બોલે છે કે ભાભા, તમારી કૃપા થઈ પછી તો વળતું હવે બીજું શું થાય? ભાભા, અગ્નિમાં ઘી હોમી રહ્યા છો તો અગ્નિ બુઝાઈ જાય કે પ્રજ્વલિત થાય તેવું તમે તો કરી રહ્યા છો. ભાભા લવજીના વચન સાંભળી ઘણું ફૂલાણા. લવજી, તારી વાણી તો ઘણી મીઠી મધુરી મર્મવાળી નીકળી. દાખલો ઘણો સરસ ને સુંદર આપ્યો. તું પણ ચતુર તો છો જ ને? પછી પાંચા ભાભાએ પંચ ભગવદીની કાની ત્રણ વાર લીધી અને લવજીને ઠાકોરજી સન્મુખ માળા બાંધી ત્રણ વાર મંત્ર સંભળાવીને બોલાવ્યા. તિલક તાંદુલ કર્યા. પછી લવજીએ શ્રીફળ મિશ્રીને ભેટ ધરીને ઠાકોરજીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. લવજીની મનોવૃત્તિ નિશ્ચલ થઈ ગઈ અને પછી સમજુબાઈ તથા ગોવિંદ અને તેની વહુ જમનાને પણ શરણદાન આપ્યું. બધા પરિવારને વૈષ્ણવ કરીને કૃતાર્થ કીધા. ભેટ પણ સમજુબાઈએ ઘણી ધરી. પોતાના તથા વહુના ડોકિયા તથા પોંચી હેમના હતા તે ધરી દીધા. આજે તો ભેટનો પ્રવાહ વહી રહ્યો છે. ભાભા ઘણું હરખાણા. આજનો દન ઓચ્છવનો અદકેરા આનંદનો ઠર્યો. ઘણા જીવના પૂરવના સુકૃત ફળ્યા. આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.